નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ અવનવી વાતો પર. જય shanidev. મિત્રો, આ ત્રણ રાશિઓને બે હજાર પચીસ સુધીમાં સાદેસ્તી ધૈયા અને રાહુકેતુના પ્રકોપથી મળશે રાહત. આ રાશિના જાતકોને થશે ધનનો વરસાદ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિના જાતકોને સાદેસ્તીના પ્રકોપથી મળશે રાહત. બે હજાર પચીસમાં ધૈયા અને રાહુકેતુ મળવા જઈ રહ્યા છે અને આ રાશિના જાતકો બનવા જઈ રહ્યા છે કરોડપતિ. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે બે હજાર પચીસમાં બારમાંથી ત્રણ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની છે, જેના કારણે તમારું જીવન થશે અદ્ભુત. ચાલો તમને જણાવીએ કે બે હજાર પચીસમાં શનિદેવે આ ત્રણ રાશિઓને આશીર્વાદ આપ્યા છે, જેના કારણે ધનમાં જબરદસ્ત વધારો થશે. શનિદેવની કૃપા તમને મોટા સારા સમાચાર મળશે. તો મિત્રો, તમે બધાએ આ વિડિયો શરૂઆતથી છેલ્લે સુધી અવશ્ય જોવો, કારણ કે આ ત્રણ રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે. આ રાશિના લોકોને સાડે સતી ધૈયા અને રાહુકેતુના પ્રકોપથી મળશે રાહત. મિત્રો, ચાલો તમને જણાવીએ કે માર્ચ બે હજાર પચીસમાં shanidev કુંભ રાશિમાંથી ચાલશે. મીન રાશિમાં પ્રવેશતાની સાથે જ મેષ રાશિ પર શનિની સતીની અસર શરૂ થશે. મેષ રાશિ માટે શનિની સાડાસાતીનો પ્રથમ તબક્કો વર્ષ બે હજાર પચીસમાં શરૂ થશે. મીન રાશિ માટે બીજો અને કુંભ રાશિ માટે છેલ્લો તબક્કો છે. shanidev વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી મીન રાશિમાં રહેવાના છે. મેષ રાશિના જાતકો પર શનિની સાદે સતીની અસર એકત્રીસ વીસ મે ઓગણીસો બત્રીસ સુધી રહેશે. મિત્રો, સત્તર જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ શનિનું કુંભ રાશિમાં ગોચર થયું હતું. હાલમાં કુંભ રાશિમાં શનિ સાદે સતીનો બીજો તબક્કો ચાલી રહ્યો છે. કુંભ રાશિના જાતકો પર શનિની સાદે સતીની અસર ત્રણ જૂન બે હજાર સત્યાવીસ સુધી રહેશે. શનિ કુંભ રાશિમાં હોવાને કારણે વૃશ્ચિક અને કર્ક રાશિ પર શનિની સાડાસાતીની અસર રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે shanidev મીન રાશિમાં પ્રવેશતાની સાથે જ મકર રાશિના લોકો પર સાડાસાતીની અસર સમાપ્ત થઈ જશે. આ સાથે કર્ક અને વૃશ્ચિક રાશિ પર શનિનો પ્રભાવ પણ સમાપ્ત થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવનું જ્યોતિષ શાસ્ત્રમાં વિશેષ સ્થાન છે અને તેને પાપી અને ક્રૂર ગ્રહ કહેવામાં આવે છે. જ્યોતિષમાં શનિના રાશિ પરિવર્તનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
શનિની રાશિ પરિવર્તનને કારણે કેટલીક રાશિઓ પર શનિની સાડાસાતી અને ધૈયાની શરૂઆત થાય છે, જ્યારે કેટલીક રાશિઓ પર શનિની સાડાસાતી અને ધૈયાની અસર સમાપ્ત થાય છે. જ્યોતિષીય માન્યતાઓ અનુસાર દરેક વ્યક્તિ પોતાના જીવનમાં એક વખત શનિની સાડેસાતી અને ધૈયાનો સામનો કરે છે. તે ચોક્કસપણે એવું લાગે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે shanidev ની કૃપા હંમેશા તમારા પર રહે, તો તમારે આ વિડીયોને લાઇક કરવો જોઈએ અને સમગ્ર વિશ્વમાં જય shanidev મહારાજની ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ. કોમેન્ટ બોક્સમાં shanidev ની કૃપા હંમેશા તમારા ઘર અને પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ shanidev ની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. શનિની સાદેસ્તી ધૈયા અને રાહુકેતુનો પ્રકોપ બે હજાર પચીસમાં નાબૂદ થવાની ધારણા છે. નંબર એક, મકર. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો આગામી વર્ષ બે હજાર પચીસમાં મીન રાશિમાં સંક્રમણ કરશે અને મકર રાશિ પર ચાલી રહેલા દબાણનો અંત આવશે, જેના કારણે shanidev આ રાશિઓ પર પોતાની કૃપા વરસાવશે. જી હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે shanidev ની સાડાસાતી અને ધૈયાનો અંત આ રાશિના જાતકોના જીવનમાં આવશે અને shanidev ની કૃપાથી આ રાશિના જાતકોની આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો જોવા મળશે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો બે હજાર પચીસમાં તમારી સમસ્યાઓ પણ ખતમ થઈ જશે. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે શનિના ધૈયા ખતમ થઈ જાય છે, તમારા કામમાં તમારી રુચિ વધશે અને તમને તમારા પરિવાર અને સંબંધીઓ તરફથી પણ સહયોગ મળશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે બિઝનેસ કરો છો તો તમારા બિઝનેસમાં સારો ફાયદો થવાની સંભાવના છે. હા મિત્રો, shanidev ના આશીર્વાદથી તમારા વ્યવસાયમાં ખૂબ જ પ્રગતિ થશે. સાથી મકર રાશિના લોકો, અમે તમને જણાવીએ છીએ કે તમે તમારી બુદ્ધિમત્તાથી ઘણા સારા નિર્ણય લેવામાં સફળ થશો. હા મિત્રો, આ નિર્ણય તમારામાં સાબિત થશે. રુચિ અને મકર રાશિના લોકો પણ તમે લોકોને જણાવી દો કે નવું વર્ષ બે હજાર પચીસ તમારા માટે ખૂબ જ સારું રહેવાનું છે. હા મિત્રો, shanidev ના આશીર્વાદથી તમે નાના નાના માઇલસ્ટોન પણ હાંસલ કરશો અને તમારા બધા પેન્ડિંગ કામો ફરીથી પૂર્ણ થશે. shanidev ના આશીર્વાદથી બે હજાર પચીસની શરૂઆત થઈ શકે છે.
તે જ સમયે મકર રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે સમાજમાં તમારા સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે તમારા મનપસંદ હશે અને અમે તમને જણાવીશું shanidev ની કૃપાથી તમને સફળતાની નવી તકો મળશે અને એ અવસર મળ્યા બાદ તમે ખૂબ જ ખુશ દેખાશો. શનિની સાડાસાતી સમાપ્ત થયા પછી તમને નવી નોકરીઓ મળવા લાગશે. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, shanidev ના આશીર્વાદ મળશે, તેઓ સફળતા પ્રાપ્ત કરશે અને તેમના જીવનમાં આગળ વધશે. બે હજાર પચીસમાં તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, પતિ પત્ની વચ્ચેના સંબંધો મજબૂત થશે, તમારી લવ લાઈફ ખૂબ જ ખાસ બનવાની છે. હા મિત્રો, સમાન કામ કરનારા લોકો માટે પદ અને પ્રતિષ્ઠામાં વધારો થવાની સંભાવના છે. મિત્રો, shanidev ની કૃપાથી તમને shanidev ની સતીથી મુક્તિ મળશે. મિત્રો, અમે તમને જણાવીએ કે shanidev ની કૃપા તમારા પરિવાર પર છે. નંબર બે, કર્ક. તમને જણાવી દઈએ કે કર્ક રાશિના જાતકોને આગામી વર્ષ બે હજાર પચીસમાં shanidev ની સાડાસાતી અને ધૈયાથી રાહત મળશે. આ રાશિના જાતકોનું જીવન આશીર્વાદ અને સન્માનજનક સાબિત થશે. બે હજાર પચીસ શનિ ભગવાનના વિશેષ આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે કર્ક રાશિના લોકો માટે બે હજાર પચીસનું નવું વર્ષ તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હા મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં ભગવાન shanidev ના આશીર્વાદથી તમારા ઘરમાં માત્ર ખુશીઓ આવવાની છે. સાથે જ તમને જણાવી દઈએ કે આવનારા નવા વર્ષ સુધીમાં ભગવાન shanidev ના આશીર્વાદથી તમે જોઈ શકશો તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો. હા મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો નવા વર્ષ બે હજાર પચીસ સુધીમાં shanidev ની કૃપાથી તમારી સમસ્યાઓ પણ ખતમ થઈ જશે. હા મિત્રો, કર્ક રાશિવાળા લોકોએ પણ તમને જણાવી દઈએ કે shanidev ની કૃપાથી સદસ્યતા અને ઘૈયાનો પ્રભાવ ખતમ થઈ જાય છે. ભગવાન તમારું આગામી વર્ષ બે હજાર પચીસમાં તમે ખુશ રહેશો, તમને તમારા કામમાં રસ વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે shanidev ની કૃપાથી તમને તમારા પરિવાર અને સંબંધીઓનો સહયોગ પણ મળશે. મિત્રો, સાથે સાથે અમે તમને જણાવી દઈએ કે જો તમે બિઝનેસ કરો છો તો તમારા બિઝનેસમાં સારા નફાની શક્યતાઓ છે. હા મિત્રો, તેમજ કર્ક રાશિવાળાઓ, અમે તમને જણાવી દઈએ કે તમે ઘણી બધી બાબતોમાં સફળ થશો. તમારી બુદ્ધિમત્તાથી સારા નિર્ણયો, હા મિત્રો, આ નિર્ણયો તમારા હિતમાં સાબિત થશે. સાથે જ તમને કર્ક રાશિવાળા લોકો પણ જણાવી દઈએ કે બે હજાર પચીસમાં shanidev ની કૃપા તમારા માટે ખૂબ જ સારી રહેવાની છે. હા મિત્રો, મને ઉપરના shanidev ખૂબ ગમે છે.
તમારા બધા અટકેલા કામ ભગવાન shanidev ની કૃપાથી પૂર્ણ થશે. તે જ સમયે કર્ક રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે હા, કર્ક રાશિના લોકો તમારા માનસન્માનમાં વધારો કરશે, જેના કારણે તમને પસંદ આવશે. અને તમને જણાવી દઈએ કે માતા સરસ્વતીની કૃપાથી હવે તમને સફળતાની નવી તકો મળશે. અધિકારી મળ્યા પછી તમે તમારા જીવનમાં આગળ વધશો. તે જ સમયે તમને જણાવી દઈએ કે તમારું જે પણ કામ લાંબા સમયથી અટકેલું હતું તે હવે shanidev ની કૃપાથી સમૃદ્ધ થશે. હા મિત્રો, તે જ સમયે કર્ક રાશિના લોકો તમને જણાવે છે કે shanidev તમારી કારકિર્દીમાં પણ ઘણો સાથ આપશે. રાશિચક્રએ તમને જણાવવું જોઈએ કે જો તમે ઈચ્છો છો તો shanidev ના આશીર્વાદથી તમે તમારું કાર્ય સફળતાપૂર્વક શરૂ કરી શકશો. ભગવાનની કૃપાથી તમારી આવકના સ્ત્રોત વધશે. એટલું જ નહીં, આ સમય દરમિયાન તમને તમારા સહકર્મીઓનો પણ પૂરો સહયોગ મળશે. સાથે જ તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રે સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. સાથે જ તમને જણાવી દઈએ કે બે હજાર પચીસમાં shanidev આ રાશિઓને ઘણો સાથ આપશે. આગામી વર્ષ સુધી shanidev ના આશીર્વાદ કર્ક રાશિના લોકો માટે ખુશીઓ લઈને આવ્યા છે. હા મિત્રો, તમને તમારા પરિવાર તરફથી ઘણો સહયોગ મળી શકે છે. નંબર ત્રણ, વૃશ્ચિક. ચાલો તમને વૃશ્ચિક રાશિના લોકો વિશે જણાવીએ. વર્ષ બે હજાર પચીસમાં શનિ સતીની સમાપ્તિ સાથે તમારા જીવનમાં નવી ખુશીઓનું આગમન શરૂ થશે. હા, વૃશ્ચિક રાશિના લોકો, વર્ષ બે હજાર પચીસ તમારા માટે વરદાનથી ઓછું નહીં હોય. તમારા જીવનના બધા કામ એક પછી એક પૂરા થશે. હા મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકોએ જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં ગુરુ વૃશ્ચિક રાશિના લોકો માટે શનિના સાતમા ઘરમાંથી ગોચર કરશે અને તે પણ મે બે હજાર પચીસથી વૃશ્ચિક રાશિના લોકો દ્વારા ગુરુ ગોચર કરશે, જેનાથી શરૂ થઈને બે હજાર પચીસ સુધી તમારું જીવન સુખમય રહેશે. હા મિત્રો, shanidev ની કૃપાથી વૈવાહિક જીવનમાં ખુશીઓ વધશે, આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને અવિવાહિત લોકોના લગ્ન થવાની સંભાવના છે. સાથે જ તમને જણાવી દઈએ કે બિઝનેસમેનને જબરદસ્ત આર્થિક લાભ મળી શકે છે. તમારા અંગત સંબંધોમાં સુધારો થશે અને તમારા વિવાહિત જીવનમાં મધુરતા આવશે. તમે તમારા જીવનસાથીની અપેક્ષાઓ પર ખરા ઉતરશો અને વર્ષ બે હજાર પચીસમાં shanidev ની કૃપાથી તમને ઈચ્છિત ભેટો મળશે.
તે જ સમયે તમારી કારકિર્દીમાં સારી વૃદ્ધિ થશે. તમે સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચશો. હા મિત્રો, તમારા જીવનમાં ઘણી સિદ્ધિઓ આવશે, મજબૂત બનો. કાર્યસ્થળમાં સ્ત્રીના કારણે તમારા સ્વાસ્થ્યમાં સકારાત્મક સુધારો થશે. તે જ સમયે તમે આ વર્ષે જેટલી મહેનત કરશો તેટલો જ તમને પ્રવાસ દ્વારા સારા સંદેશાઓ પ્રાપ્ત થશે. ચાલો આપણે તમને જણાવીએ કે આ વર્ષે તમે તમારી મહેનતથી એક નવો સીમાચિહ્ન પ્રાપ્ત કરી શકશો. કામ કરવાથી તમને આર્થિક પ્રગતિ થશે. તમને આવા કેટલાક સર્જનાત્મક પ્રોજેક્ટ્સ મળશે જેનાથી તમને ઘણો ફાયદો થશે અને સાથે જ વર્ષ બે હજાર પચીસમાં પ્રેમ સંબંધો માટે સમય સારો રહેશે. કુટુંબ, તમે કોઈ સુખદ સમારોહમાં હાજરી આપી શકો છો અથવા લાંબી ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. સમાજમાં તમારી સ્થિતિ વધશે અને તમે તમારા સપનાને પ્રાપ્ત કરવા માટે કડક અનુશાસનનું પાલન કરશો. તમારા પોતાના પગ પર આ વર્ષે તમે સફળ થશો. shanidev ના આશીર્વાદથી તમારું વિદેશ જવાનું સપનું વર્ષ બે હજાર પચીસમાં પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, shanidev ના આશીર્વાદથી દેવ તમારા ઘરમાં ખુશીઓ જ આવી છે. તો મિત્રો, આ બધા એવા રસિયા હતા જેમને બે હજાર પચીસમાં shanidev ના સાદે સતી અને ધૈયા રાહુ કેતુના પ્રકોપથી રાહત મળવાની છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. માહિતી ગમે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય shanidev મહારાજ લખો, જેથી shanidev ની કૃપા તમારા ઘર અને પરિવાર પર હંમેશા બની રહે અને તમારા જીવનમાં આવનારી તમામ મુશ્કેલ સમસ્યાઓ shanidev ની કૃપાથી સમાપ્ત થાય. ધન્યવાદ.